પુલખર ફિલ્મ્સના પહેલા ચલચિત્રનું પહેલું ઓડિશન વડોદરા શહેરમાં રાખવામાં આવ્યું હતું આજ રોજ પુલખર ફિલ્મ્સના પહેલા ચલચિત્રનું પહેલું ઓડિશન વડોદરામાં રાખવામાં આવ્યું હતું જેમાં મુખ્યત્વે મેલ અને ફિમેલના લીડ રોલ માટે પંદરથી વધુ કલાકારો કે જેઓ પાંત્રીસથી પિસ્તાળીસ વયના હતા જેમાં મોટાભાગે થિયેટર અને ફિલ્મોમાં ઘણા સક્રિય છે અને પોતાનો કલાકાર રીતેના કદમાં વધારો થાય તેવી આશાદી તેઓ જોડાયા હતા અને ઓડિશન ઘણું સરસ રહ્યું હતું જેમાં જે રીતે ઈચ્છા રાખવામાં આવી હતી તે ઈચ્છતા હતા તેવી કરવામાં આવી હતી જેમ કે બોલવાની શૈલી લેખનની સંવેદના અને પાત્ર જે પોતે જ હતા તેની આંતર ભાવનાઓ સટીક રીતે પ્રસ્તુત થઈ હતી કુલખર ફિલ્મ્સના આજના ઓડિશનમાં ભાગ લીધેલા દરેક કલાકારને એક નવી અને અનોખી અનુભૂતિનો અહેસાસ થયો હોય તેમ જણાયું હતું

પહેલું ફીચર ફિલ્મનું પહેલું ઓડિશનનો ફેઝ રાખવામાં આવ્યો હતો અને એમાં લગભગ બાવીસ એક્ટર્સ એન્ડ એક્ટ્રેસીસેસે ભાગ લીધો હતો અને ઘણા બધા અદ્ભુત કલાકારો અમને જોવા મળ્યા છે આજના ઓડિશનમાં અને અમારી વાર્તા જે ફિલ્મની છે ઘણી ઊંડી છે અને ઘણા ભાવ એમાં વ્યક્ત થયેલા છે તો આજના ઓડિશનમાં અમને જે સ્ક્રિપ્ટ આપવા આવતી એમાં એ લોકોએ ઘણું સારું પ્રયત્ન કરીને સ્ક્રિપ્ટને સારો ભાવપૂર્વક કહેવાની પ્રયત્ન કર્યો છે જી આ ભાગ લીધા કેટલા મહિલાએ ભાગ લીધો કેટલા યુવાનો ભાગ લીધો હા અંદાજે અડધો અડધો જ ભાગ છે કે અગિયાર મહિલાઓ અને અગિયાર બહેનો પુરુષોએ ભાગ લીધો હતો કારણ કે ઘણા મેલ ફિમેલ લીડમાં પણ પાર્ટ લેતા હતા અને ઘણા સપોર્ટિંગ રોલમાં પણ આજે આવ્યા હતા કયા કયા રોલ માટે સિલેક્ટ કરવામાં આવશે હા આજે છે ને મેલ અને ફિમેલ લીડનો અને સપોર્ટિંગ કાસ્ટનો જ ઓડિશન થયું હતું આમાં બાળકો પણ છે ફિલ્મ જેમનું ઓડિશન અમે દિવાળી પછી રાખેલું છે આપનો પરિચય હા મારું નામ ગૌરંગ પટેલ છે હું પોતે ડિરેક્ટર છું આ ફિલ્મનો અને આ પોતે ફિલ્મની વાર્તા મેં પોતે જ લખેલી છે એટલે હું રાઇટર ડિરેક્ટર છું